આજે તારીખ છવ્વીસ મઈના રોજ સુરત શહેરના અડાજણ સ્થિત એસએમસી કોમ્યુનિટી હોલ ખાતે સુરત મુસ્લિમ સેવા સંઘ દ્વારા એક પ્રોગ્રામ યોજાયું હતું, જે ગુજરાત રાજ્ય બોર્ડ SSC અને HSCના એ વન એ ટુ ધરાવતા વિદ્યાર્થીઓને ટ્રોફી અને સર્ટિફિકેટ અને બી વન બી ટુ ધરાવતા એવા સાતસો પચાસ વિદ્યાર્થીઓને મેડલ અને સર્ટિફિકેટ આપી સન્માન કરવામાં આવ્યું હતું. અને રાજકોટમાં બનેલી ગોઝારી ઘટના મામલે હાજર લોકોએ બે મિનિટનું મૌન રાખી શ્રદ્ધાંજલિ આપી હતી. અને આજના આ કાર્યક્રમમાં ખાસ મહેમાન તરીકે ઝુબેરભાઈ સોડાવાલા, ધર્મેશભાઈ ગામી, શ્રીમતી પાયલ શકડિયા, વિપક્ષ નેતા એસએમસી, કદીરભાઈ પીરઝાદા, માજી મેયર શ્રી શૈલેષભાઈ ખળવળ, એડિટર સક્સેસ સમાચાર, સાધનાબેન સાવલિયા, ડાયરેક્ટર એસ ટ્વેન્ટી ફોર તથા શહેરના મહાઅનુભવીઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથે ગુજરાત મુસ્લિમ સેવા સંઘના ગુજરાત પ્રમુખ ઇકબાલભાઈ બાપુ સહિત સંસ્થાના તમામ કાર્યકર્તાઓ અને મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. Bureau report, city crime news, Surat.
આજ મુસ્લિમ સેવા સંઘના નેજા હેઠળ ખૂબ સરસ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. દસ અને બારમા ધોરણમાં જે પણ ઉત્તીર્ણ સારા અવ્વલ ક્રમાંક પર આવેલા હોય એવા બાળકોને સન્માનિત કરવાનો, એમને પ્રોત્સાહિત કરવાનો, જેથી ભણવાની અંદર લોકોની રુચિ વધે. એટલે આટલો સરસ કાર્યક્રમ મુસ્લિમ સેવા સંઘ સુરત તરફથી રાખવામાં આવ્યો છે. સાથે સાથે જે કંઈ ગોઝારી ઘટના રાજકોટની અંદર બની, પાંચ વર્ષ પહેલાં જે સુરતમાં બનેલી, એ જ ઘટનાને તાજી કરાવતી જે ઘટના છે ને બત્રીસ લોકો એની અંદર હોમાઈ ગયા છે, એ તમામ જે કંઈ એની અંદર માર્યા ગયા છે, બળીને ખાખ થઈ ગયા છે, એવા જીવોને સાંત્વના માટેની શ્રદ્ધાંજલિ પણ મુસ્લિમ સેવા સંઘના તમામ આ કાર્યક્રમની અંદર રાખી છે અને બે મિનિટનું મૌન પાડ્યું છે. મુસ્લિમ સેવા સંઘનો જે કાર્યક્રમ છે એ ખરેખર ખૂબ ઉચ્ચ કક્ષાનો છે.
મારું નામ છે ઇકબાલ બાપુ અને SSC ને HSCમાં પાસ થયેલા વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ રાખવામાં આવ્યો છે.
કેટલાક વિદ્યાર્થીઓને સન્માનિત કરવા
આશરે લગભગ સાતસોથી સાડા સાતસો વિદ્યાર્થીઓને સન્માનિત કરવા જઈ રહ્યા છે અમે લોકો.
આ કયા કારણસર?
આ એજ્યુકેશનનું સ્તર આગળ વધે અને છોકરાઓનો ઉત્સાહ વધે તેના માટે અમે લોકો બે હજાર બાવીસ, બે હજાર ત્રેવીસ અને આ બે હજાર ચોવીસમાં સન્માનિત કાર્યક્રમ કરી રહ્યા છે. બે હજાર બાવીસમાં અમે લોકોએ બસો વિદ્યાર્થીઓથી સ્ટાર્ટ કર્યું હતું અને બે બે હજાર ત્રેવીસમાં સાડા ચારસો વિદ્યાર્થીઓને અમે રુસ્તમપુરા કોમ્યુનિટી હોલમાં સન્માનિત કર્યા હતા અને આજે અહીંયા દિવાળી બાગ કોમ્યુનિટી હોલમાં અમે લોકો સાતસો ને પચાસ બાળકોને સન્માનિત કરવા જઈ રહ્યા છે.
શિક્ષા વિશે તમે શું કહેવા માંગો છો પેરેન્ટ્સને કે શિક્ષા કેટલી જરૂરી છે આજના ટાઈમમાં?
આજના ટાઈમમાં અમારો મુસ્લિમ સેવા સંઘનો મતલબ ઉદ્દેશ્ય જ એ છે કે એજ્યુકેશન પર અમે લોકો કામ કરીએ છીએ, રોજગાર પર કામ કરીએ છીએ અમે લોકો, અને સામાજિક કાર્યોમાં અમે લોકો અક્ષર ભાગ લઈએ છીએ કે વિદ્યાર્થીઓને મતલબ કે પ્રોત્સાહન મળી રહે અને અમે લોકો માફીની બી સુવિધા અમે લોકો કરીએ છીએ.
હું ગુજરાત હું મુસ્લિમ સેવા સંઘ સુરત શહેરની અધ્યક્ષ નઝમા પટેલ. આજે અમે જે કાર્યક્રમ રાખ્યો છે તે સુરતના તમામ એચએસસી અને એસએસસીના જે ઉત્તીર્ણ થયેલા બાળકો A one, A two, B one, B two તેમાં જે ઉત્તીર્ણ થયા છે તે બાળકોના હોંસલા અફઝાઈ માટે, એટલે કે તેમને આગળ વધારે તરક્કી મળે તે માટે અમે એક કાર્યક્રમ રાખ્યો છે, જેમાં અમે તેમને ટ્રોફી અને સર્ટિફિકેટ આપવાના છે. તેના કારણે એ છે કે એનું કારણ એ છે કે એ બાળકને આગળ જતાં વધારે તરક્કી માટે મહેનત કરે અને એમ થાય કે અત્યારે અહીંયાથી નથી અટકવું, હજુ આગળ જવું છે અને દેશ માટે કંઈ કરવું છે. અને એના માટે મારે હું પૂરી મુસ્લિમ સેવા સંઘની ટીમને ખૂબ જ આભાર વ્યક્ત કરું છું કે એમણે ખૂબ જ મહેનત કરી અને આ કાર્યક્રમને આજે સફળ બનાવ્યો છે.
આજે કેટલા?